નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો ચાલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ. તો મજામાં દઈશો બધા? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ આપણે નવો બ્લોગ. તો તમને જોઈને તમને ખબર તો પડી જ જાય છે કે શે માટેનો બ્લોગ છે. તો ચાલો બન્યા રહેજો નેક્સ્ટ ટાઈમ.
તો આ કંઈક ગાંઠિયા ને એવું છે અને આ શીણા છે અને આ લસણ છે. તો લસણ છે આપણે વાય છે. આ લીલું છે ને એમ કે.
લીલું હોય તો નાખવું પડે ને.
હે?
લીલું હોય તો નાખવું પડતું છે ને.
હમ. જો રચકો છે આવડો કંઈક થયો છે હજી. ઢાળ ઢાળમાં મોટો ને એવું છે. જો અહીં પણ મોટો થઈ ગયા છે અને નાના મોટી છે, થઈ જશે માપે. જો આ શીણા છે.
એના મૂળા, મૂળા જો વાયા.
મૂળા થઈ ગયા.
કેમના વાયા પર જાય.
જો આ મૂળા છે અહીં. તો આવડા કંઈક પાંદડા થઈ ગયા મૂળાના. જો આમ તો થઈ ગયા મોટા, એમ તો પાંદડા ખાય એવા છે.
પાંદડા ખાય એવા થઈ ગયા છે ને તાર મૂળા. આ થઈ ગયા છે.
મસ્ત મીઠા છે મૂળા.
તો આ મોટા થઈ ગયા જો મૂળા. સોયપા હે એમને છોકરા એમને.
હવે આપણે મૂળા ખાવા માંડ્યા છે.
તો છોકરા એમને શેક્યા મૂળા સોયપા હે નહીં? જો તો સોયપા વચ્ચે આવે.
આ ઘઉં છે જો, ઘઉં વાયા છે આ. અને એ રચકો છે. ચેવડક થયો રચકો. મેથી વાવી જોય નહીં.
ત્રણ પાંદડા થઈ.
ત્રણ પાંદડા થઈ છે. ઓલી પર મોટી છે એમ તો, પણ પેલા વાયલ પણ બહુ વધી નથી એટલી બધી પાંદડા.
આ વચ્ચે હવે.
હવે આ વચ્ચે હા ઘણી થઈ જાય.
બાથરો બધો હે ને દાંતડી દાંતડી કાઢ નાખો નહીં.
હા, નીંદવા જ પડે ને.
એ બી થઈ છે પાછું. એ નીંદ નાખવાનો.
અને આ ધાણા થઈ ગયા જો.
ધાણા હારા થયા જો. અસલ ન છે. આ ધાણા લઈ જવા છે, ગોલા નાખવા છે.
હારા. હા, લઈ જવાય.
આપણે ડાયમાં નાખવા.
દેશી તો મીઠા લાગ્યા.
હારા થયા જો. અસલ વહી કા રાજગરો જેવો થયો. આ જો ઓલો મૂળો થઈ ગયો જો. ઈ એક હારો થયો જો. રાજગરો હારો થયો એ તો જો.
જો આ મૂળો થઈ ગયા છે.
ધાણા ભાંગો પીધે.
નો ભાંગી. જો આ મૂળો છે.
તો મૂળા આવી ગયા છે, ખાઈ નાખી એકાદો.
મૂળો હે.
અને આ રચકો જો આવડો થઈ ગયો, જો આવડો થઈ ગયો.
રચકો હે. હમ.
કપા ફાટ્યો હે ને.
ધાણા લઈ લઉં, છોડવા લઈ લઉં ને.
હા.
થોડા પારવા પાડ દઉં ને. આવડા નાખી દઉં એમ ને.
હમ.
ઓલા પીડ્યા એ નહીં નાખવાના.
આ છે કપા, એ તરડાનો નથી, વાર લાગશે. અને બાકી છે એ બધા કપાને એવું. અને આ એટલો રચકો વાયો છે, તો આવો થઈ ગયો રચકો નાનો મોટો. આ તલાવડું છે, જો તલાવડું છે. અને આપણે ઊભા છીએ રચકામાં. તો કેવો લાગ્યો રચકો તમને કોમેન્ટમાં જણાવી દીજો. અને આજે દાળ બાટી બનાવવાની છે, તો આવજો બધા જમવા. તો ચાલો નવા બ્લોગમાં કાલે મળશું. લીધા ને?
ધાણા.
હમ.
હા, લીધા જો.
બસ.
એટલા ધાણા.
5 કિલો મોકલાવો. જો આ તલાવડું છે, પાણીનું ભર્યું જ છે હજી. કેવું લોકેશન છે જણાવી દીજો. સરસ મજાનું લોકેશન છે. હાલો મેથી લઈ લો.
મેથી ચા લેવાય?
તો
મેથી થોડીક લેવાય.
ઓલામ સાત દાલો રાખ્યા
ના ભાઈ, કોરું પડી ગયું હે.
તોય હાલે એ થોડીક ભભરાઈ દે ને બીજી અહીંયા મૂકી દે.
બગડીશ.
ધાણા હે જો.
હા, વાઢના ધાણા થયા જો.
ઝીણા થઈ ગયા હે શું?
હે?
ઝીણા.
હા.
હા, નથી થયા.
હા.
કોક આવશે ખાય એટલા થઈ રહી.
લે, એટલા છોડો.
તો આપણે ખવાય ને.
શું?
આપણે ખાય એટલા થઈ રહે. રાખ્યા સાટે જો. લસણ હે, ડુંગળી હે, આ છાંટવાની. જો કેટલા ઝીંડવા
ફાટતા જ નથી રાનના.
ફાટતા નથી ઝીંડવા હજી મહિને વાર લાગશે. તો એવું કંઈક છે. તો આપણે જઈએ છીએ ઘરે, કેમ કે ઝીંડવા હમણાં મહિનો થઈ છે પછી વીણવાનું થઈ છે, અત્યારે તો વીણવાનું નથી. તો બના દેજો બ્લોગમાં.
જો આ રીંગણું છે, રીંગણા થઈ ગયા છે.
રીંગણા થઈ ગયા હે.
જો અહીં છે સમજો.
જો થઈ ગયા હે બધે રીંગણા થઈ ગયા હે. જો
હા હો, ઘણા રીંગણા છે.
ઘણા રીંગણા થઈ ગયા.
તો રીંગણા થઈ ગયા છે ખાવા.
રીંગણી બહુ હારી છે નહીં.
રીંગણી છે ને ભાઈ, રીંગણા બહુ આયા. જો બધા રીંગણા જ છે, લાગત છે. જો બધા બે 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 રીંગણા છે તો કેટલા રીંગણા થાય?
હમ બે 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 હે.
15-20 છોડવા છે. તો આવી કંઈક રીંગણી છે.
રીંગણી બહુ હારી ન થઈ.
જો આ બનાવી નાખ્યું છે
જો તુર કેટલી આવી છે જો.
તો એ થઈ જાય છે. જો રીંગણા છે, એને રે આવી ગયું મોટું. એને રે આયા. જો ટમાટા આયા.
હમ
જો ટમેટા થઈ ગયા, બોલો. જો મોટા ટમાટા છે,
ટમેટા થઈ ગયા હે, તુર થઈ ગઈ હે.
તુવેર છે, ટમાટા છે. જો જો તુવેર, આ રીંગણા છે, આ ટમેટા. જો તુવેર છે, જો તુવેર થઈ ગઈ છે.
તુરે થઈ ગઈ. જો
હાલો મિત્રો, ખાવા તુવેર કે મોકલાઈ દઉં પાર્સલ. જો તુવેર છે સરસ મજાની, અહીં કરે છે, ઘણી તુવેર છે. કડબનો ઢગલો થઈ ગયો છે રાડાનો. અને આપણે જો સીતાફળી છે, અહીં સીતાફળી છે, તો લીંબુડી પણ છે હો પૈસા. જો લીંબુડી વાવી છે, તો લીંબુડી છે આવડી. અને આ જામફળી, જો આ જામફળી છોડવો છે. તો અને આંબો પણ વાયો છે. તો આ આંબો છે, જો આ આંબો છે ને,
હા, આંબો છે.
આંબો છે ને, આંબો છે અને આ હરગવો છે. આવું કઈક છે બધું. હવે આપણે આવી ગયા છીએ ઘરે. ઘઉં પણ છે. ચાલો ઘરે ઘરે આવી ગયા છે. જો ખડ છે એટલે લીધેલું, કાલની જ હાલ છે. અને રાધા બે છે. કેમ છો રાધા બેન? અને આ કૃષ્ણબેન એ ઊભા છે. અહીં માં છે ચાચાળી. ને આ છે શિવાંશ. શિવાંશ શું કરે? વાઘો લેસ? હે હા, જો જોયું જોયું હો તમારી સામે બધા આમ શિવાંશ છે. ઓહો હો, બદામ જો આવી, પાંદડા જો તમે તો બદામ આ દરરોજ પાડે જ છે ને છોકરા, નથી પાડતા તો પછી. તો કેવો લાગ્યો બ્લોગ મિત્રો જણાવી દેજો મને, અને કોમેન્ટ કરી દેજો, અને લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં બ્લોગ ગમ્યો હોય તો. તો આવજો, bye bye, tata, next time કાલે મળશું. જય માતાજી.